હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Prerna Panth Kitchenમાં. આજે હું લઈને આવી છું પુલાવની સૌથી સરળ રેસીપી. તો પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં એક મોટા લોયામાં ચાર ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ ઉમેરીશું. રાઈ સારી રીતે ફૂટી જાય એટલે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. થોડી હિંગ ઉમેરીશું. હવે મીઠા લીમડાના પાન ઉમેરીશું. લીલા તીખા મરચાંને આ રીતે લાંબા સમારીને ઉમેરીશું. હવે અહીં થોડો સૂકો મસાલો ઉમેરીશું. અહીં હું બે તમાલપત્ર, એક લાલ મરચું, બે ત્રણ લવિંગ અને તજનો ટુકડો ઉમેરી રહી છું. હવે બટેટાની પહેલાં છાલ ઉતારી અને લાંબી સ્લાઇસમાં કટ કરી પાણીથી ધોઈ અને ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બટેટા જ્યાં સુધી બફાઈ ન જાય, સારી રીતે ચડી ન જાય ત્યાં સુધી ગરમ કરીશું. તો બટેટા આપણા સારી રીતે બફાઈ ગયા છે. આ રીતે ચમચાની મદદથી ચેક કરી લેશું. હવે લાંબુ પાતળું સમારેલું ગાજર ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું અને ગાજર પણ નરમ થાય ત્યાં સુધી આપણે ગરમ કરીશું. ગાજર નરમ થઈ ગયું છે. હવે લાંબી સ્લાઇસમાં સમારેલી ડુંગળી અને લાંબી સુધારેલી કોબીજ ઉમેરીશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. કોબીજ અને ડુંગળી સારી રીતે નરમ થાય ત્યાં સુધી ગરમ કરીશું. હવે દોઢ ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. આમાં મરચું આપણે છેલ્લે જ ઉમેરીશું. જો પહેલાં ઉમેરીશું તો મરચું કાળું પડી જશે અને બળી જશે, એટલે છેલ્લે ઉમેરવું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આમાં બાફેલા ભાત અને વટાણા ઉમેરીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી અને બધો જ મસાલો મિક્સ કરી દઈશું. હવે ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. થોડા લીલા સમારેલા ડુંગળીના પાન પણ ઉમેરીશું. આ રીતે લીલી ડુંગળીના પાન ઉપરથી ઉમેરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે બધી વસ્તુને મિક્સ કરી દઈશું.
તો ખૂબ જ ઝડપથી બનતા આપણા ટેસ્ટી પુલાવ તૈયાર થઈ ગયા છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.